સુરતના વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં બાયો સાયન્સ વિભાગમાં ચોથા સેમેસ્ટરની ફીમાં આશ્ચર્યજનક ત્રણસો ટકાનો વધારો કરવામાં આવ્યો છે, જેના કારણે બસો જેટલા વિદ્યાર્થીઓ પ્રભાવિત થયા છે. આ અંગે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજ રોજ ઉગ્ર વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે. સિયારામ જયરામ વીસી કો સદબુદ્ધિ દે ભગવાન ધૂન સાથે વિદ્યાર્થીઓએ વિરોધ નોંધાવ્યો છે. બાયો સાયન્સ વિભાગમાં ચોથા સેમેસ્ટરની અગાઉની ફી રૂપિયા એક હજાર પાંસઠ હતી, જેમાં ત્રણસો ટકા જેટલો વધારો કરીને હવે રૂપિયા ચાર હજાર ચાલીસ કરી દેવામાં આવી છે. એબીવીપી અને વિદ્યાર્થીઓએ આ નિર્ણયને અસ્વીકાર કર્યો છે અને તાત્કાલિક જૂનું ફી માળખું પુનઃસ્થાપિત કરવા માંગણી કરાઈ છે. જેમાં વિદ્યાર્થીઓ હમ હમારા હક માંગતે નહીં કિસી સે ભીખ માંગતે જેવા સૂત્રો સાથે યુનિવર્સિટી વહીવટી ભવન ખાતે એકત્રિત થઈ અને વિરોધ નોંધાવ્યો હતો. તેઓએ વહીવટીને આ ફી વધારાનો નિર્ણય પાછો ખેંચવા માટે ઉગ્ર રજૂઆત કરી છે. એબીવીપીના સભ્ય શુભમ રાજપૂતે જણાવ્યું હતું કે આ અચાનક ફી વધારાથી આદિવાસી તેમજ અન્ય શાળાકીય આર્થિક રીતે નબળા પરિવારોના વિદ્યાર્થીઓના ભવિષ્ય ઉપર જોખમ ઊભું થાય છે. વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનો ઉપર આ કઠોર નિર્ણયોનું નાણાકીય ભારણ મૂકવું અયોગ્ય છે. એબીવીપીના કાર્યકર્તાઓએ જણાવ્યું છે કે વહીવટ સામે આંદોલન કર્યું છે અને ફી વધારામાં ઘટાડો કરીને અગાઉનું માળખું ફરીથી લાગુ કરવાનો આગ્રહ વ્યક્ત કર્યો છે. એબીવીપી યુનિવર્સિટી અધ્યક્ષ શુભમ રાજપૂતના મતે વિદ્યાર્થીઓને સસ્તી અને સુલભ શિક્ષણ મળી રહે એ જરૂરી છે. આ યુનિવર્સિટી ખાસ કરીને આદિવાસી વિસ્તારોના વિદ્યાર્થીઓ માટે છે અને તેઓ આ અફોર્ડ ન કરી શકે તેવી ફી કોઈની પણ જાણ કર્યા વિના વધારી દેવામાં આવી છે.